નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1250થી 1527, અમરેલીમાં 850થી 1585, સાવરકુંડલામાં 1100થી 1560, જસદણમાં 1200થી 1535, બોટાદમાં 1200થી 1580, મહુવામાં 1000થી 1500, ગોંડલમાં 1100થી 1526, કાલાવડમાં 1000થી 1600, જામજોધપુરમાં 1050થી 1570, ભાવનગરમાં 1071થી 1512, જામનગરમાં 1000થી 1530, બાબરામાં 1230થી 1565, જેતપુરમાં 1250થી 1556, વાંકાનેરમાં 1050થી 1526, મોરબીમાં 1275થી 1535, રાજુલામાં 1000થી 1511, હળવદમાં 1000થી 1559, તળાંજામાં 1100થી 1551, બગસરામાં 1000થી 1605, માણાવદરમાં 1300થી 1570, ધોરાજીમાં 1296થી 1500, ભેસાણમાં 1000થી 1525, પાલીતાણામાં 1170થી 1635, હારીજમાં 1056થી 1300, ઘનસુરામાં 1300થી 1458, વિસનગરમાં 1100થી 1550, વિજાપુરમાં 1200થી 1520, કુકરવાડામાં 1200થી 1502, ગોજારિયામાં 1260થી 1490, હિંમતનગરમાં 1488થી 1512, માણસામાં 1300થી 1511, કડીમાં 1505થી 1250, પાટણમાં 1270થી 1574, થરામાં 1340થી 1475, સિદ્ધપુરમાં 1380થી 1558, વડાલીમાં 1350થી 1541, કપડવંજમાં 1000થી 1150, વિરમગામમાં 1077થી 1500, ચાણસ્મા 1192થી 1482, સતલાસણામાં 1325થી 1424, આંબલિયાસણમાં 1400થી 1456. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.